એ મા કાકા તો કેટલા રૂપિયા વાળો હો.
તારે ડબલ મા કાકુ હો.
એ આમ પણ હું થાળ લેવા જાઉં, તો જતો નહીં.
મારો કાકો હો. હાર હા
બધાને કહી દે આખા ગામમાં કે મારા કાકો થાળ લેવા જાય હો.
હાર વિડીયો મોકલી દઉં.
લા વીડિયો નહીં બનાવવાનો, ત્યાં ભાઈબંધોને બધાને કહી દેવાનું.
હાર હાર
પેલા હું ભીખાજીને કહી દેજે કે મારા કાકો થાળ લેવા જાય, કદી પાડી જિંદગી જિંદગી એવું કહી દેજો.
હાર
હું જઉં લેવા.
હાર હાર મા કાકો તો થાલે આજુ હો.
આય હું તો ખાલી ખાલી બોલતો તો આ તો હાચમ ગયા. હવે શું કરું?
મા કાકા થાલ લઈને આવે ને તો જોજે ચીવી રાખશે થાર.
એ હા, જોઈ લે જોઈ લે જોઈ લે.
હું બધાને કહી આવું હો, થાલ લેવા જો.
હા
તાર આબુ હો? હેડ તાન. ઓય મા કાકા થાલ લાવવાનો જો. હા આવજો જોવા.
હારું.
પેડા બેડા મળશે, ગુલાબ જાંબુન.
ખાવા પેડા એટલે લેડા મળશે. આવજો. એને ગાડી લઈ આલા. મારા કાકાને કહું, મા મને ગાડી લઈ આલા. તારા કાકાને હેડ કહેવા. કાકા, પેલા કાળુ ભાઈ એના છોકરાને ગાડી લઈ આલો, અમને લઈ આલો.
લે, કારું ભાઈ જબરી કરી, કેવું પડે એમને. માર છોકરા શું કરે, ખાનું હાલે ગાડી લેવાનું કેવા દઉં પડે એમને. કારું ભાઈ કેવું પડે, આ તો બહુ ગાડીઓ લાય લાય કરે ને. શું લે આયા અરે લે, એ તો કાકો તો જો લે.
મા કાકા તો થાલ લેવા જ્યાં.
તો થાર લેવા જાય પણ માર છોકરા શું કરે, હનુ હાલે
નવી ગાડી લાવો તો બધાને ઓલું લેવાનું જ પડે ને.
કે નવાઈની ગાડી લે, અમાર છોકરા શું કરે કેવા આવે.
જો જો જોવા.
તો એમાં નહીં જોવી, અમાર છોકરા કે કે અમારે ગાડી લાવી. આ દે તાર કાકાને હું એ જોઉં છે ગાડી લાવે.
હા તમે બેહો બેહો તમે.
લેવા લે, આવી ગયો. આપણે જોઈએ છે ગાડી લાવે, આપણે જોઈએ જ ખરા ને.
એ મુમન
કેમ બધા ઊભા હો?
અલે મા કાકા થાલ લેવા જ્યાં.
અરે હું એ થાર જોઈને જવું આજ.
હા તમે બેહો.
બે જા જગ્યા.
ના ચા હા મા કાકા.
શું કરે હલે બધા એ ટોરું વરીને બેઠા હો?
અલે મા કાકા થાલ જો લેવા જ્યાં.
તો મુએ આ તમે બધા બેઠા તો હું ના બેહું એવું ચાલે?
હા કોઈ જોઈ નહીં. હા
મુએ બેઠો હો જગ્યા કરો.
એ તમે બધા ભેગા થાવ લે.
ક્યાં આવશે લે?
અરે થાર લેવાના છે કાકા તમે.
હે તારે હાલો અલ્યા, તમે કદી પારી નહીં હોય.
ગાડી દેખાડો ને ગાડી
હાલો તમને બતાડું ખાલી જો.
દેખાડો ખરી તાણા પાડી ચો હલે થાર ચો આ તો
જોઈ લે, આ તો મારી જીપ.
અરે થાર નહીં દેખાતી, થાર તો
થાર ચો થાર ચો
કોંગ્રેસ લે તો
આ થાર ને કદી પારી આવી તારી જિંદગીમાં?
પેલે આવી થાર.
પેલા જિંદગીમાં કદી આ થાર પારી કે પારી લે પેલા?
આ ચેવી થાર લાયો તું?
તું તો તારા છોકરાને નહીં લઈ તો હોય.
મન તો લાગ્યું મોટી થાર લાયા. અલે યાર લે આ
અલે આવી થાર લવાય પેલે?
થાર લાયા તે આવડતું નહીં.
એક તો આ મારી અને મારા છોકરાની, હું એન્ટ્રી પાડું, મારા છોકરો એન્ટ્રી પાડે.
ભારેલી કદી તું એ ભારેલી.
એટલે યાર ને આપણે ઘરે આમ
લે તું તો તારા તું તો તારા છોકરાને ના લઈ આલે ને તું તું યાર આવું કરી.
અમાર જોડે પડી ગાડી. અલે યાર જો આપણે ઘરે આ નહીં જોઈ યાર.
હેલો બતાઈએ, હેલો હેલો હેલો.
અને હમણાં તું આ બાજુ હોય તો લે જા ના લે,
આઈ ને આની થાર લઈને આવી ગયો. આપણને તો લાગ્યું તો મોટી
હા,
તું આ બાજુ હોય.
થાર લે આવજો યાર.
અલે ને કરવેન કરને ચેન ચેણી થાળીઓ લઈને આઈ જાય તેરે ભાઈ.
એ યાર લે
કદી આ તાર પારી તારી હાથ પીઢી નીકળી જાય તોય તું ના લાવી કી.
ભાઈ, અરે થાર ભારી ના હોય એવું ખોલો. અલે થાર તો છૂટકી જતી રહી એમાં તો.
યાર લે આ થાર લાયો તું.
આ કદી પારી તારી હાથ પીઢી નહીં, તારી જેટલી પેઢીઓ ને એટલી પેઢી જતી ને ના તોય ના લાવી કહું.
પહાડ પહાડ આખા ગામમાં કે કહું કે આખા ગામમાં કે આ થાર
ઉપર ઉપર તારી સોની મોની ઉપર. એ શેતાન કીધું તું બધાને કેમ કીધું તું? મેં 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 તું મોટી થાર લાવું હે, મોટી થાર લાવું. હવે આ તાર તારો એ કોઈ ફેવરે બેલો આલી ને તો માર ખાઈ એના જે બસ.
આ મારું દેત્રોજ હા. એ એ એ જય હો જય હો.